નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી થર્ટીન ગુજરાતી અને આપની સાથે હું છું તોરલ. વાસ્તુ નથી અમસ્તું આ વિશેષ કાર્યક્રમમાં આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. આજે આપણે વોટર એલિમેન્ટને લઈને જાણકારી મેળવવાના છીએ અને જાણકારી આપવા માટે આપણી સાથે ફરી એક વખત સ્ટુડિયોમાં જોડાઈ ચૂક્યા છે વાસ્તુ નિષ્ણાત Monali Jain. સ્વાગત કરીશું તેમનું. મોનાલીબેન, ખૂબ ખૂબ સ્વાગત છે. આપણે પાંચ એલિમેન્ટ્સ ખાસ કરીને સૃષ્ટિની રચના માટે જે ગણીએ છીએ અને તેમાં જે અલગ અલગ પાંચ એલિમેન્ટ છે એમાંનું એક વોટર એલિમેન્ટ એટલે જળ તત્વની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે વાસ્તુ સાથે કેવી રીતે જોડાયેલું છે આ તત્વ?
આપણા બોડીમાં બી સેવન્ટી પર્સન્ટેજ પાણી છે, રાઈટ?
જી
અને પૃથ્વી પર બી. એટલે પાણીનું જે મહત્ત્વ છે એક આગવું મહત્ત્વ છે, કારણ કે નોર્થની દિશાઓ જે છે, જેને નોર્થમાં north north east, north east અને નોર્થ સાથે જોડેલી છે.
જી
આ બધી દિશાઓ એટલી બધી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે નોર્થની વાત કરીએ તો કુબેરનું સ્થાન છે, પૈસા, પૈસા વગર આપણી જિંદગી અધૂરી છે. નોર્થ નોર્થ ઈસ્ટની વાત કરીએ તો ડેફિનેટલી આપણી હેલ્થ અને ઇમ્યુનિટી છે, એના વગર બી આપણી લાઈફ અધૂરી છે. અને નોર્થ ઈસ્ટની વાત કરીએ, જે આપણું બોડીનું મેઇન પાર્ટ છે, જેને કહેવાય હેડ, એટલે આ ઉપરનો જે બોડીનો પાર્ટ છે, આ બોડીનો પાર્ટ નોર્થ ઈસ્ટ સાથે જોડાયેલો છે. એટલે તમારા જીવનમાં જે ડિસિઝન પાવર છે એ તમે આ બોડી પાર્ટથી લેતા હો છો. એટલે આ ત્રણેય ત્રણ દિશાઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને આ ત્રણેય દિશાઓનું જે મહત્ત્વ છે એ તમારા જીવનમાં, વાસ્તુમાં, ઘરમાં અને પૃથ્વી પર બધી રીતે બહુ સ્ટ્રોંગલી જોડાયેલું છે. એટલે પાણી એક એવું તત્વ છે જેના વગર તમારું જીવન અધૂરું છે. એમ તો પાંચે પાંચ તત્વો મહત્વના છે, પણ પાણીનું કોઈ આગવું મહત્વ છે, એટલે એના વગર તમારી લાઈફ અધૂરી છે અને વાસ્તુ બી અધૂરું છે.
તમે જે વાતની શરૂઆત કરી છે એટલે વાસ્તુ સાથે જોડાયેલી આખી જે વાત છે, ક્યાં પાણી હોવું જોઈએ ના, એના વિશે વાત કરીએ પહેલાં, કારણ કે શરીરની વાત પણ આપણે કરવી એટલી જરૂરી છે અને તમારું તો એમાં પણ સારું એવું ઊંડાણથી જ્ઞાન છે, એટલે હું એ પણ જાણવા માંગીશ કે સામાન્ય રીતે એવું લોકો માનતા હોય છે કે જ્યારે તમે તમારા શરીરમાં પાણીની કમી થઈ જાય, તમે પાણી ઓછું પીઓ છો, આજકાલના બચ્ચાઓમાં સૌથી વધારે પ્રોબ્લેમ છે કે એ લોકોને કહેવું પડે પાણી પીજો પાણી પીજો, પાણી તમારું શરીરમાં તમારું ઓછું પીવાય છે તો હેલ્થ ઇશ્યુની સાથે સાથે તમારું મન પણ ક્યારેક એ રીતે કામ કરતું હોય છે, તો એ કેવી રીતે જોડાયેલું છે?
સો તમે જ્યારે બી જોશો કે તમને ઇમોશનલ ઇમ્બેલેન્સ થતું હશે યા ઊંઘ નહીં આવતી હોય યા તમને રડવું આવતું હશે, મૂડ સ્વિંગ્સ થતા હશે, સ્પેશિયલી ફિમેલને લઈને, કારણ કે ચંદ્રમા એ પાણી સાથે જોડાયેલો છે, એટલે ફેમિનાઇન પાવર વધારે છે.
જી
આ બધી વસ્તુઓની પાછળનું એક મેજર રીઝન છે તમારા પાણીનો ઇન્ટેક ઓછો હોવો. બોડીની અંદર જ્યારે બી પાણી ઓછું થશે એટલે તમારામાં જે લસ્ટ છે, એટલે લસ્ટ એટલે જે લસ્ટર છે તમારા બોડીનું, ફેસનું, એ આખું ધીરે ધીરે ડાઉન થતું જશે. એટલે તમારામાં ડ્રાયનેસ આવી જશે, તમારું બોડી સુકાઈ જશે, ચામ નહીં રહે, રાઈટ? એટલા માટે ધીમે ધીમે જે તમારા બોડીમાં રોગોની શરૂઆત થાય છે એના પાછળ બી એક મેઇન રીઝન છે. એટલે પાણીનું બોડીમાંથી અને ઘરમાંથી બી અલિપ્ત થઈ જવું. એટલે અગર એ ઝોન કપાયેલો છે અથવા તો એ ઝોન એક્સટેન્ડેડ છે યા તો એ ઝોનની અંદર કોઈ પ્રોબ્લેમ છે અને ત્યાં કોઈ ખોટા એલિમેન્ટ મૂકેલા છે, કોઈ ખોટા કલર કોમ્બિનેશન્સ છે, યા તો એ પર્ટિક્યુલર ગ્રહ તમારી કુંડલીમાં સ્ટ્રોંગ નથી, બાકી બધું જ બરાબર છે પણ તમારી કુંડલીનો એ ગ્રહ સ્ટ્રોંગ નથી, તો બી તમને ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ આવશે. જેવી રીતે વાત કરીએ ભેજ થવો, એટલે હવે ભેજ તો બધાના ઘરમાં એક કોમન ટોપિક થઈ ગયો છે કે બધાના ઘરમાં ડેમ્પ હોય જ છે, પણ ભેજ થવાની પાછળનું મેઇન રીઝન એ બી હશે કે ચંદ્રની મહાદશા, અંતરદશા, ચંદ્રનું મજબૂત ના હોવું, ચંદ્ર ખરાબ પ્લાનેટ સાથે યુતિ કરતો હોવો જોઈએ, યા તો પછી દ્રષ્ટિમાં એ ક્યાંક ને ક્યાંક ચંદ્ર ડેમેજ થતો હોવો જોઈએ, તો આ બધા તમને પ્રોબ્લેમ્સ દેખાશે. યા તો પાણીનું ટપકવું, નળ ટપકવું, પાણી વેસ્ટેજ થવું. ઘરમાં ઘરના વ્યક્તિઓ પાણીનું વેસ્ટેજ નથી કરતા, ઘરમાં જે કામ કરવાવાળા વ્યક્તિઓ છે એ કામ કરતી વખતે, કપડાં ધોતી વખતે, વાસણ ધોતી વખતે એટલું બધું પાણીનો મિસયુઝ કરતા હોય છે, એના લીધે બી તમને એની ફરક અને જે ઇફેક્ટ હશે એ દેખાશે. એટલે તમારી સાથે સાથે તમારા ઘરમાં કામ કરતા જે તમારા નોકરો છે યા તમને જે હેલ્પર છે એને બી તમારે ખાસ ચેતવણી આપવાની જરૂર છે કે તમારા ઘરમાં પાણીનો વ્યય ના થવો જોઈએ, કારણ કે તમારા પૈસા, તમારું મન, તમારામાં જે સમજ શક્તિ છે, તમારે જે નિર્ણય શક્તિ છે, બધા સાથે જોડાયેલો છે.
ઘણા લોકોના ઘરમાં આપણે ખાસ કરીને એવું જોતા હોઈએ છીએ કે નળ ટપકતો હોય, બાથરૂમ કોરા નહીં રાખી શકતા હોય, ઓલવેઝ ભીના હોય, પાણી કદાચ ફ્લો જે હોય છે એ એટલો બધો હોય કે એના કારણે પાણી થયા નીકળ્યા જ કરતું હોય અને એ ઘણા લોકો રિપેર નથી કરાવતા, ચલાવે છે. એ પણ તમારે તમને નુકસાન કરી શકે છે.
હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ જે લોકોને ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ્સ છે, પૈસા છે પણ પૈસા ટકતા નથી, યા તો ફાઇનાન્શિયલી કંઈક ને કંઈક ઇશ્યુ આવે છે, ખર્ચા પુષ્કળ ઘરમાં ખર્ચા થાય છે, અનનેસેસરી ખર્ચા થાય છે, આ બધી વસ્તુઓનું કારણ તમારા ઘરમાં પાણીનું પ્રોપર ના હોવું, યા તો દિશા વાઇઝ અથવા એને વધારે પડતું વેસ્ટેજમાં તમે જોશો તો ઘરમાં બહુ જ વેસ્ટેજ થતો હશે, પાણીની બોટલો પી પીને લોકો ફેંકી દેતા હશે, ઘરમાં કોઈ ગેસ્ટ આવે ને તમે પાણી એમને ઓફર કરો તો અડધો ગ્લાસ પીને અડધો ગ્લાસ ફેંકી દે.
હમ
પાણીનું કોઈ બી રીઝનથી મિસયુઝ થવો એ તમારા મનની જે શક્તિ છે, એટલે નિર્ણય શક્તિ છે, એમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ ક્રિએટ કરશે, સાથે ને સાથે તમારા ફાઇનાન્સને ડેફિનેટલી અફેક્ટ કરશે. એટલે આજથી આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, પાણી પુષ્કળ પીજો, એટલે જે બોડી માટે રિક્વાયર છે એ પ્રમાણે મેડિકલી, અને એની સાથે સાથે પાણીનો વ્યય ના થાય એનું ખાસ ધ્યાન રાખજો, ઇન્ક્લુડિંગ you. એટલે તમારે બી ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે પાણીનો વ્યય ના કરો.
આપણે જ્યારે ઘરમાં પાણીની ટાંકી રાખતા હોઈએ છીએ તો ઘણા લોકો ઘરની અંદર બહાર આંગણું હોય તો નીચે અંડરગ્રાઉન્ડ ટાંકી બનાવતા હોય છે, કેટલાક લોકોના છત ઉપર ટાંકી હોય છે, કોઈકના ઘરની પાછળની તરફ ટાંકી હોય છે. એ કેવી રીતે આપણે નક્કી કરી શકીએ?
ઓકે, ટાંકી હવે એવી વસ્તુ છે કે ઘણા લોકો નવું ઘર બનાવતા હશે, પહેલાં આપણે એની ચર્ચા કરી હતી પણ આપણે આ વસ્તુનું ડિસ્કશન નહોતું કર્યું કે જ્યારે તમે ટાંકી બનાવી રહ્યા છો, નવું ઘર બનાવો છો, ત્યારે તો તમે આ વસ્તુને ફોલો કરી શકો છો, પણ જે લોકોનો બંગલો હોય, ટેનામેન્ટ હોય કે જે લોકોના ફાર્મ હાઉસીસ હોય, એ લોકોના ઘરમાં જે બની ગયેલું છે અને હવે એને નથી ત્યાંથી હટાવી શકતા, તો એનું એક સોલ્યુશન આપણે શું આપી શકીએ, રાઈટ?
જી.
અગર સાઉથ ઇસ્ટમાં ટાંકી છે, એટલે અગ્નિ ખૂણામાં અંડરગ્રાઉન્ડ ટાંકી યા તો પછી છત ઉપર ટાંકી હોય, તો એ બંને વસ્તુ એક બિગ નો છે. જે રીતે નોર્થ ઇસ્ટમાં બાથરૂમ ના હોય, ના હોય, ના હોય, એની આપણે રિક્વેસ્ટ કરતા હોય છે અને હોય તો એને રિમૂવ કરવા માટે આપણે રિક્વેસ્ટ કરતા હોય છે. એવી જ રીતે અગ્નિ ખૂણામાં ટાંકી યા તો ઓવરહેડ હશે યા તો અંડરગ્રાઉન્ડ હશે, આ બંને ટાંકી માટે સૌથી મોટી મનાઈ છે અને સૌથી મોટો પ્રોબ્લેમ એ થશે કે પૈસા નહીં ટકે અથવા તો પૈસા નહીં આવે. સાથે સાથે આ ઝોનમાં પાણીની ટાંકી સ્ટ્રિક્ટલી નથી અલાઉડ, એટલે આમાં તમારે બીજો કોઈ ઓપ્શન શોધવાની જરૂર નથી. નાઇન્ટી પર્સન્ટ તમે આને રિમૂવ કરો તો તમારા માટે વધારે હિતાવહ છે, પણ ટેન પર્સન્ટેજમાં આને તમે કલર કરાવી અને એના વાસ્તુના જે ઘણા બધા ઉપાયો હોય છે, જે રીતે ત્યાં આગળ વાયર નાખી, ઘણા પિરામિડ્સ નાખી, ઘણી બધી વસ્તુઓ નાખીને તમે એને બેલેન્સ કરી શકતા હો છો. પણ હંમેશા યાદ રાખવાનું કે આ જે બી સોલ્યુશન અને ઉપાયો કરો છો એનું જે રિઝલ્ટ છે એ તમને હંડ્રેડ પર્સન્ટ નહીં મળે. તમે એવું વિચારશો કે હું સોલ્યુશન કરાવી દઉં, ભલે સાઉથ ઇસ્ટમાં ટાંકી રહી, પણ વાસ્તુ નિષ્ણાંતે આવીને આનું જે સોલ્યુશન કર્યું છે હવે તો બધું બરાબર થઈ છે, એવું ના હોય. તમારે એને કમ્પ્લીટલી રિમૂવ કરવી પડે અને ના કરો અને જે સોલ્યુશન્સ કરતા હોય તો એનો હંડ્રેડ પર્સન્ટ તમને ઇફેક્ટ ના મળે.
જ્યારે આપણે પાણીની વાત કરી રહ્યા છીએ ત્યારે ઘરમાં જે આપણે પાણી પીવા માટેનું પાણી ખાસ કરીને રાખતા હોઈએ છીએ, કિચનમાં રાખતા હોઈએ છીએ, અગ્નિ ખૂણામાં રસોડું હોવું જોઈએ તમામ લોકો જાણે છે, અને જ્યારે તમે ખાસ કરીને ગેસનો ચૂલો રાખો તો એ અગ્નિ ખૂણામાં રાખવો એવું માનતા હોય છે. હવે એની બાજુમાં જ માનો કે પાણી કોઈકે મૂકી દીધું છે તો અગ્નિ ખૂણામાં પછી પછી જળતત્વ ભળે છે, એ નુકસાન થઈ શકે?
ના, નાનકડું માટલું મૂકવાથી એનું કોઈ જ નુકસાન થતું નથી અને એનાથી કોઈ વાસ્તુ દોષ લાગતો નથી, કારણ કે નોર્મલ છે.
જી જી
જ્યાં આગળ તમે કિચન રસોડું હશે ત્યાં આગળ પાણી હોવું બહુ નેચરલ વસ્તુ છે અને ત્યાં આગળ બેઝિન હોવું એટલે જે બી ઘરની ગૃહિણીઓ હશે ખાવાનું બનાવીને પોતાના હાથ તો વારે ઘડીએ ધોતી જ હશે, કારણ કે એમને વારે ઘડીએ ત્યાં આગળ હાથ ધોવાની જરૂર પડતી હોય.
હમ હમ
એટલે નાનકડું બેઝિન હોવાથી અને પાણીનું એક નાનું માટલું હોવાથી વાસ્તુ દોષ લાગતો નથી. સો અગર તમે ક્યાંય રીલમાં જોયું છે યા તમને આ કોઈ એડવાઇસ કર્યું છે તો આ તદ્દન ખોટી વાત છે, કારણ કે પાણીનું માટલું તમે કિચનમાંથી સીધું તમે થોડી નોર્થમાં મૂકવા જશો. હા, તમે એવું કરી શકો છો કે પાણીનું જે માટલું છે એને તમે નોર્થ ફેસિંગમાં મૂકી શકો છો, right? That is like you know એ તમે એને ફોલો કરી શકો છો, પણ આ એટલો મોટો વાસ્તુ દોષ ઉત્પન્ન કરતો નથી, કારણ કે માટલાની જે સાઇઝ છે એ બહુ નાની છે, કારણ કે મોટા પ્રમાણમાં માટલું જગ્યા નથી રોકી રહ્યું, રાઈટ? અને જે આપણે વાત કરી રહ્યા છે કે સાઉથ ઇસ્ટમાં એટલે અગ્નિ ખૂણામાં અંડરગ્રાઉન્ડ યા તો પછી ગટર લાઇન જ્યાંથી ગટરનું પાણી જતું હોય યા ઓવરહેડ ટેન્ક ના હોવી જોઈએ. બેઝિનથી અને માટલાથી આટલો બધો ફરક નથી પડતો.
અને આપણે આના પહેલાં પણ એક એપિસોડમાં વાત કરી હતી કે જ્યારે તમે બેડરૂમમાં પીવાનું પાણી રાખતા હો છો ત્યારે ઘણા લોકોને એવી આદત હોય છે કે પાણી ભરીને રાત્રે જાગીને પાણી પીવાની આદત હોય તો જોડે રાખતા હોય છે. તમે જણાવ્યું હતું કે હું ન ભૂલતી હોઉં તો તમારી ઉપરની તરફ નહીં રાખો, એટલે નીચેની તરફ પાણી રાખો. એના માટે ફરી એક વખત મને લાગે છે દર્શકોને જણાવીએ આપણે.
સો જ્યારે તમે સૂતા હોય અને એક્ઝેક્ટ તમારા લેવલ પર પાણી હોય તો તમારા મનના તરંગો બહુ ઉપર નીચે થતા હોય છે, એટલે તમને એક પીસફુલ ઊંઘ નથી આવતી, રાઈટ?
હમ
એટલે જ્યારે બી તમે સૂતા હોય ત્યારે તમારા બેડની બાજુમાં સિમિલર લેવલ ઉપર પાણીની બોટલ નહીં મૂકવી. એટલે ત્યાં આગળ ટેબલ હોય તો ટેબલની ઉપર અગર તમારું બેડ અને તમારું ટેબલ ઇક્વલ લેવલ પર હોય તો નહીં મૂકવી અને નીચે જમીન ઉપર મૂકવી. આ એક રીઝન છે કે સૂતી વખતે પીસફુલ ઊંઘ આવે એના માટે. બીજી વસ્તુ કે જે લોકોને હેલ્થ ઇશ્યુઝ છે એ લોકો શું કરી શકે છે? જે રીતે પાણી છે, કોઈ બી ઋષિમુનિ પહેલાંના જમાનામાં ઓલવેઝ પોતાની સાથે કમંડલ રાખતા હતા, રાઈટ? અને ક્યારે બી કોઈના પર શ્રાપ આપવો હોય અથવા ગુસ્સે કરવું હોય તો એ ઓલવેઝ પોતાના કમંડલમાંથી પાણી લઈને એના પર છાંટી દેતા હતા, રાઈટ? That means કે તમે જ્યારે સૂતા હોય ત્યારે તમારા બોડીની જે એનર્જી હોય, તમારા જે વિચારો હોય એ બધા એની અંદર એબ્ઝોર્બ થઈ જતા હોય. એટલે જ્યારે બી કોઈ બી ઋષિમુનિ ચાન્ટ કરતા હોય યા કોઈ બી મંત્રજાપ કરતા હોય તો એની એનર્જી પાણીની અંદર બહુ જલ્દી ગ્રહણ થઈ જાય, રાઈટ? સૂતી વખતે તમારા મનના વિચારો, તમારા સબકોન્શિયસ માઇન્ડમાં શું ચાલી રહ્યું છે, અને જરૂર નથી તમે આજે જે વિચાર્યું છે એ જ ચાલશે, વર્ષો વર્ષથી તમે કંઈક વિચાર્યું હોય તો એ બી તમને એનું સપનું આવી શકે છે. સો એ વખતે અગર ઘરના કોઈ વ્યક્તિ બીમાર છે અને કન્ટિન્યુઅસલી બહુ ટાઈમથી બીમારી ચાલી રહી છે તો એક નાની એવી કુલડી, એટલે નાનકડું આટલું માટલું આવે ને નાનકડું, એવું માટલું પાણીમાં ભરીને ત્યાં આગળ મૂકી દેવાનું અને રાતના સૂતી વખતે તમારે પ્રેયર કરવાની છે કે મારા બોડીની અંદર આજે રોગ છે, અને હંમેશા રોગો તમારા વિચારોથી સ્ટાર્ટ થાય છે. કોઈ બી રોગ તમારા બોડીની અંદર વિચારોથી સ્ટાર્ટ થશે તો એ તમારા જે વિચારો છે, જે નેગેટિવ તત્વો છે, નેગેટિવ ઉર્જા છે, એ બધી એ પાણીની અંદર સુકાઈ જાય. એટલે આખું તમારા બોડીની અંદર જે એનર્જી છે એ બધી નેગેટિવ એનર્જી તમારે બોલવાની છે એ કે પાણીની અંદર એ શોષાઈ જાય, એટલે પૂરી એને એબ્ઝોર્બ કરી લે. અને નેક્સ્ટ ડે એ પાણીને તમારે ક્યાંય બી જે રીતે કોઈ વોશરૂમ હોય, જનરલ વોશરૂમ, ત્યાં આગળ જઈને ફ્લશ કરી દેવાનું છે. ઘરના વોશરૂમમાં નહીં, ઘરની બહાર જે રીતે મોલ છે યા જે જનરલ ટોયલેટ્સ હોય છે ત્યાં જઈને તમે એને ફ્લશ કરી શકો છો.
તમે જે વાત કરી એ મેનિફેસ્ટેશન મેનિફેસ્ટેશન સાથે જોડાયેલી પણ એક આખી વાત છે કે વોટર બોટલ ટેકનિક પણ લોકો જનરલી કરતા હોય છે અને હવેની જનરેશન બહુ એ બધું માને છે. તમારે વિશેષ તમે બોટલની ઉપર અથવા જે પણ પાણી છે રાત્રે એને ભરીને રાખો અને પછી બીજા દિવસે પાણી પીઓ. હવે મારો સવાલ એ છે કે તમે જે કહી રહ્યા છો કે તમને કોઈ બીમારી છે કે તો તમે એમાં પાણી ભરીને એ સંકલ્પ કરીને સૂઈ જાઓ છો, રાત્રે સૂતી વખતે ઘણી વખત ઘણા લોકોના મગજમાં બહુ તરંગો ચાલતા હોય, બહુ વિચારો ચાલતા હોય, તો એ બધા વિચારોની અસર પણ એ પાણી પર થવાની છે, તો પછી એને આપણે કેવી રીતે સમજી શકીએ?
આપણે સૂતી વખતે સ્પેશિયલી એને કમાન્ડ આપીને સૂઈએ છે કે મારા બોડીના નેગેટિવ તત્વો, નેગેટિવ એનર્જી, નેગેટિવ ઓરા અને નેગેટિવ થોટ્સને આની અંદર એબ્ઝોર્બ કરી લે, પોઝિટિવ એનર્જીને કોઈ ડિસ્ટર્બન્સ ના કરે. એટલે તમારા રૂમમાં, તમારા ઘરની જે જે વસ્તુઓ છે, તમારો બેડ છે, બેડરૂમ છે યા તમારા પોતાના શરીરની અંદર જે છે એ બધી એની અંદર, એટલા માટે આપણે એને કમાન્ડ આપવાનો છે કે તું આની અંદર ખાલી નેગેટિવ એનર્જીને જ શો લાઈક એનો જે સક કરવાનું છે યા જે એબ્ઝોર્બ કરવાનું છે એ શોષવાનું કામ ખાલી ને ખાલી નેગેટિવ એનર્જીનું છે.
ઓકે.
આપણા બોડીની પોઝિટિવ એનર્જીને નથી એને શોષવાની.
હમ ઘણા લોકો જ્યારે ઘર નવું બનાવતા હોય છે ત્યારે વધુ ઘરને આકર્ષક બનાવવા માટે આર્ટિફિશિયલ ઝરણા રાખતા હોય છે. કેટલાક લોકોના ઘરમાં એવા શો પીસ હોય છે કે પાણીનો ફ્લો સતત ચાલ્યા કરે. ઘણા લોકો શિવલિંગ પર સતત પાણી જળાભિષેક થયા કરે એવા પ્રકારના બી પેલા શો પીસ યુઝ કરતા હોય છે. કેટલાક લોકો એક્વેરિયમ રાખવાના શોખીન હોય છે અને એમાં પણ આ દિશામાં રાખીશું તો લક્ષ્મીની પ્રાપ્તિ થશે એવું બધું માનતા હોય છે. આ બધી વાતો પાણી સાથે જોડાયેલી છે, તો એને આપણે કેવી રીતે જોઈએ છે?
સો ઘરમાં સૌથી પહેલાં વાત કરીએ એક્વેરિયમ, એટલે માછલીનું જે નાનું તમે પોટ રાખતા હો છો એ રાખવું જોઈએ કે નહીં? તો હું હંમેશા હું આ વસ્તુને ઓપોઝ કરું છું. આઈ એમ શ્યોર બધા નહીં કરતા હોય, પણ બધાનું પોતાનું અલગ અલગ થિંકિંગ હોય, પોતાનું માનવું અલગ હોય. પણ એઝ પર the જ્યારે બી તમે શાસ્ત્રો વાંચશો ત્યારે તમને ખ્યાલ આવશે કે ક્યારે બી કોઈ બી પ્રાણીની ફ્રીડમ, એટલે તમે એની જ્યારે ફ્રીડમ છીનવી રહ્યા છો, એને ભગવાને જે વસ્તુ માટે એનું લાઈક એનું જીવન આપ્યું છે, તમે એનાથી, એટલે માછલીઓને તમારા એક્વેરિયમ માટે નથી પેદા કરવામાં આવ્યું, રાઈટ? એમનું પોતાનું જીવન છે. કોઈ બી તમે પેટ્સ રાખો છો યા બર્ડ્સ રાખો છો તો એમનું પોતાનું એક ફ્રીડમ છે. એટલે હું કોઈ બી પ્રાણી, પક્ષી કે આવી રીતે કોઈ બી ફિશ કે જે બી હોય બધાને ઘરમાં રાખવા માટે સલાહ આપતી નથી. સેકન્ડ વસ્તુ, તમે ક્યારે પા જે વોટર એલિમેન્ટ્સના પેઇન્ટિંગ્સ હોય, અગર તમે એને રાખવા માંગો છો તો તમે નોર્થની કોઈ બી દિશામાં મૂકી શકો છો. અગર શિવલિંગવાળું તમારે જે પિક્ચર મૂકવું છે એ તમે સ્પેશિયલી નોર્થ નોર્થ ઈસ્ટ યા તો નોર્થ ઈસ્ટમાં મૂકી શકો છો, તો તમારા માટે ખૂબ જ સારું રહેશે. સ્પેશિયલી એ લોકો માટે જે લોકોનો ચંદ્ર ખરાબ છે, જે લોકોને રાતના ઊંઘ નથી આવતી, જેને ખૂબ રડવું આવે છે, જેના મૂડ સ્વિંગ પુષ્કળ થતા હોય છે અને જે પોતાની જાતને ઇમોશનલી બેલેન્સ નથી કરી શકતા, એવા લોકો માટે પોતે પર પાણી શિવલિંગ ઉપર ચડાવે ધીમી ધીમી ધારે તો એનાથી એમને ફરક પડતો હોય છે. અગર એ પોતે ના કરી શકતા હોય રેગ્યુલરલી એમના રૂટીનના લીધે યા એ લોકો ખૂબ જ વ્યસ્ત હોય પોતાના રૂટીનમાં, તો આવું એક નાનું પેઇન્ટિંગ બી ડેફિનેટલી તમે નોર્થ ઇસ્ટમાં મૂકી શકો છો, એનાથી બી તમને ફાયદો થશે. અને પેઇન્ટિંગ્સમાં યસ, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અગર એની અંદર બ્લુ છે, ગ્રીન છે, બ્રાઉન કલર છે, આ બધા કલર, થોડો બ્લેકના છાંટા લઈ શકો છો, પુષ્કળ નહીં પણ થોડો ઘણો ક્યાંક રિક્વાયર હોય તો, કારણ કે નોર્થમાં તમે બ્લેકનો યુઝ કરી શકો છો. બ્લેક કલર માટે કમ્પ્લીટલી ના નથી. મોટો પોર્શન નહીં હોવો જોઈએ, પણ નાનો એવો કોઈ પોર્શન યુઝ કરવો હોય તો બ્લેકનો કરી શકો છો. સ્પેશિયલી વોટર એલિમેન્ટના ઝોનમાં, એટલે નોર્થના ઝોનમાં તમે યુઝ કરી શકો છો.
સિનિયર સિટીઝન તમારા ઘરમાં છે અથવા તમારા ઘરમાં બાળકો છે, આ બંને ના રૂમમાં આપણે કેવી રીતનું ધ્યાન રાખવું જોઈએ? વોટર એલિમેન્ટને લગતા કોઈ ખાસ સજેશન હોય તો.
સો વોટર એલિમેન્ટને જે એમને ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે બંને એજ એવી છે કે એ એજમાં વ્યક્તિઓ શીખે બી છે અને એ એજમાં સૌથી વધારે એમની પાસે ટાઈમ બી હોય છે વિચારવાનો. ઘડપણમાં તમે એકદમ ફ્રી, નવરા થઈ ગયા હો છો, એટલે તમારી વિચાર શક્તિ ખૂબ જ તેજ થઈ જાય છે, કારણ કે તમારી પાસે ફિઝિકલી કામ નથી હોતું. અને બાળપણમાં તમે નવી નવી વસ્તુઓ શીખતા હો છો, એટલે બી તમારી પાસે એનર્જી પુષ્કળ હોય છે અને તમારું દિમાગ ખાલી હોય છે. સો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. બહુ નાની વસ્તુ છે, પણ ડેફિનેટલી તમને હેલ્પ કરશે. તમારા પાણી પીવાનું જે તમારી બોટલ હોય યા તમે જે જે લાઈક એનો યુઝ કરતા હોય તમારા માટે જે વોટર બોટલ, એનો જે કલર કોમ્બિનેશન છે એ તમે બ્લુ અને ગ્રીન યુઝ કરી શકો છો. એનાથી જે ઘરડા લોકો છે, પાણીનું જે લાઈક એનો ઇન્ટેક કરતી વખતે પાણી ઘણી વખત એસિડ ક્રિએટ કરતો હોય છે. તમે જોયું હશે, ઘણા લોકો પાણી પીને તરત જ ઓડકાર ખાતા હોય છે, રાઈટ? એટલે પાણી તમારા શરીરમાં એસિડ ના ક્રિએટ કરે એના માટે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારી પાણીની bottle red, yellow, orange, pink, purple કલરની ના હોય. આ તમારી હેલ્થ અને ઇમ્યુનિટી માટે તમને હેલ્પ કરશે. અને બાળકો માટે એટલા માટે કે જે બી વિચારો કરી રહ્યા છે અથવા જે વાંચન કરી રહ્યા છે, જે સ્ટડી કરી રહ્યા છે, એ એમને પોઝિટિવલી હેલ્પ કરે, એમની હેલ્થ સારી રહે અને એમની હેલ્થમાં એ ઉપયોગી રહે, એટલા માટે એમણે ડેફિનેટલી બ્લુ અને ગ્રીન કલરની વોટર બોટલનો ઉપયોગ કરવો જોઈએ.
હમ કેટલાક લોકોના ઘર થોડા વિશાળ હોય છે, પેન્ટ હાઉસ છે અથવા બે ફ્લોરનું કે ત્રણ ફ્લોરનું ઘર છે, એવા લોકોએ ખાસ કરીને કેવી રીતે નક્કી કરવું કે ક્યાં પાણી હોવું જોઈએ, મતલબ સ્ટોરેજ કરવા માટે, ટાંકી માટે, કે એમાં શું તમારું સજેશન રહેશે?
એટલે ફ્લોરની અંદર એવું છે કે જે મેઇન ઝોન છે જેમાં તમારે અવોઇડ કરવાનું છે એ તમારી અગ્નિ દિશા છે. અગ્નિ ખૂણામાં પાણી નહીં હોવું જોઈએ, બરાબર? હવે જે ફાયરના ઝોન છે એમાં સાઉથ બી આવી ગયું, સાઉથ સાઉથ ઈસ્ટ બી આવી ગયું અને સાઉથ ઈસ્ટ બી આવી ગયું. અગર તમે આ ફાયરના ઝોનમાં પાણી અવોઇડ કરી શકો તો ખૂબ જ સરસ, પણ સ્પેશિયલી સાઉથ ઈસ્ટ અગ્નિ ખૂણામાં તો નહીં જ હોવું જોઈએ. તો પછી સાઉથ વેસ્ટમાં નહીં. સેકન્ડ ઓપ્શન છે સાઉથ વેસ્ટમાં બી પાણી નહીં હોવું જોઈએ. એનાથી તમારા રિલેશનશિપ, તમારી સ્કિલ્સ, એટલે તમે જે કામ કરતા હો અને તમારામાં જે એક્સપર્ટીઝ છે એમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ આવશે. અને સ્પેશિયલી રિલેશનશિપ હસબન્ડ વાઈફના છે કે પરિવારની સાથે છે યા તમારા કલીગ સાથે છે, એમાં બી પ્રોબ્લેમ થશે.
હા, હવે પશ્ચિમમાં રાખી શકો છો? યસ, પશ્ચિમમાં તમે ઓવરહેડ ટેન્ક રાખી શકો છો. નોર્થ વેસ્ટમાં તમે ડેફિનેટલી નોર્થ, જે નોર્થ વેસ્ટ છે એ આઈડલ ઝોન છે, ત્યાં આગળ તમે ઓવરહેડ ટેન્ક રાખી શકો છો. પછી નોર્થના ખૂણામાં તો ડેફિનેટલી રાખી શકો છો. અંડરગ્રાઉન્ડ માટે આ પરફેક્ટ ઝોન છે. નોર્થ નોર્થ ઈસ્ટથી લઈને નોર્થ અને નોર્થ ઈસ્ટમાં તમે અંડરગ્રાઉન્ડ ટેન્ક રાખી શકો છો. સાથે ઈસ્ટમાં રાખી શકો છો રાખી શકો છો એટલો મોટો પ્રોબ્લેમ નથી આવતો, પણ આઈડલ ઝોન એનો નોર્થનો છે, એટલે જે નોર્થ, નોર્થ, નોર્થ ઈસ્ટ અને નોર્થ ઈસ્ટ કીધું એ. પણ યાદ રાખજો, જે ખાડો છે એ ખાડો હંમેશા નોર્થ અને ઈસ્ટના ઝોનમાં વધારે હિતાવહ છે, કારણ કે ખાડો થવાથી એ ઝોન ડાઉન થઈ જાય છે. એટલે સાઉથ, સાઉથ વેસ્ટ અને વેસ્ટના ઝોનમાં ખાડો નહીં હોવો જોઈએ. વેસ્ટમાં અને નોર્થ વેસ્ટમાં ઓવરહેડ ટેન્ક ચાલશે, અંડરગ્રાઉન્ડ ટેન્ક ત્યાં આગળ બી નહીં ચાલે.
કેટલાક લોકોના ઘરમાં સ્વિમિંગ પુલ હોય છે, કેટલાક છત ઉપર પણ રાખતા હોય છે, કેટલાક લોકોના ઘરની બહાર એટલે મેઇન જે દરવાજો હોય એની બહારની તરફ સ્વિમિંગ પુલ હોય છે. હાઇજીન સાથે જોડાયેલો પ્રશ્ન તો ખેર થાય જ થાય કે તમે એને કેટલું ક્લીન રાખી શકો છો, કેટલું મેન્ટેન કરી શકો છો, પાણી કેટલા જલ્દી બદલી શકો છો, પણ શું એની અસર બીજી રીતે પણ થતી હોય છે અને જે સ્વિમિંગ પુલ રાખતા હોય છે એ લોકો માટે ખાસ શું કહેવું છે?
સો મારા એક ક્લાયન્ટ છે, અહીંયા જ બોપલ એરિયામાં રહે છે અને એમના ઘરમાં પેન્ટહાઉસ છે અને એમણે ઘર લીધું ત્યારે એમણે ધાબા ઉપર સ્વિમિંગ પુલ બનાવ્યો હતો, બરાબર?
હમ
બહુ બધા પ્રોબ્લેમ થાય છે. બહુ વેલ નોન, એટલે અમદાવાદની બહુ બહુ વેલ નોન કંપની છે જેનું કરોડોમાં ટર્નઓવર છે. એ વાત તો કદાચ તમને કદાચ નામ ના ડિસ્કસ કરી શકું, પણ આપણે સૌથી મોટી વસ્તુ અગર બધાને યાદ હોય તો માનસીમાં જે અર્થક્વેક વખતે જે ઘર પડી ગયું એની પાછળનું જે ટેકનિકલ રીઝન હતું એ હતું કે ઉપર સ્વિમિંગ પુલ હતું, રાઈટ?
જી જી હમ યા
હવે તમે જ્યારે બી સ્વિમિંગ પુલ કરો, અગર આને ટેકનિકલી જોઈએ તો તમારે એને ખાડો કરવો પડે.
હમ
સ્વિમિંગ પુલમાં પાણી ભરવા માટે તમારે ખાડો કરવો પડે.
જી
હંમેશા આ ખાડો અગર નોર્થ ઇસ્ટમાં, નોર્થમાં યા તો ઈસ્ટમાં હશે તો વધારે સારું. હું પોતે પર્સનલી, આ મારું ઓબ્ઝર્વેશન છે, બધાનું ના બી હોય, પણ પર્સનલી અગર તમે ટેરેસ ઉપર સ્વિમિંગ પુલ ના રાખો તો વધારે સારું છે અને તમે જમીનમાં વોટર એલિમેન્ટને રાખો તો વધારે સારું છે. સ્કાય એલિમેન્ટ અને વોટર એલિમેન્ટ વચ્ચેનું ડિસ્ટન્સ જેટલું હોય એટલું વધારે સારું અને પાણી જેટલું જમીન ઉપર રહે એટલું વધારે સારું. એટલે જે લોકો ટેરેસ ઉપર પોતાના સ્વિમિંગ પુલ બનાવે છે એ લોકોને બહુ બધા પ્રોબ્લેમ્સ થતા મેં જોયા છે. મારા જેટલા બી વાસ્તુ, જ્યારે બી અમે કોઈ કેસ જોવા જતા હોઈએ, વાસ્તુ કોઈના ચેક કરવા જો જતા હોઈએ, ત્યારે જ્યારે બી તમારા ટેરેસ ઉપર જે લોકોના સ્વિમિંગ પુલ છે એ લોકોના લાઈફમાં બહુ બધા હર્ડલ્સ છે. ભલે પૈસાવાળા છે પણ એ લોકોના બીજા બધા ઇશ્યુઝ છે. પણ જે લોકોએ ઘરની નીચે, એટલે લાઈક એનો ગ્રાઉન્ડ ફ્લોર પર સ્વિમિંગ પુલ રાખ્યો છે એનો એટલો બધો પ્રોબ્લેમ ક્રિએટ નથી થતો. પણ યસ, ઝોન તમારે આ જ ફોલો કરવાના છે. North, north north east, north east, east, આ બધા ઝોનમાં તમે સ્વિમિંગ પુલ રાખી શકો છો. ખાડો જેવી રીતે થશે સાઉથમાં, સાઉથ વેસ્ટમાં યા નો આપણે સાઉથ ઇસ્ટમાં, ત્યાં આગળ પ્રોબ્લેમ થશે. એટલે તમારે સાઉથના ઝોનને નથી પકડવાનો, ખાલી નોર્થ અને ઈસ્ટને જ પકડવાનો છે જ્યારે તમે સ્વિમિંગ પુલનું પ્લાન કરતા હો ત્યારે.
મોનાલીબેન, આ વાત રિલેવન્ટ છે કે નહીં એ મને નથી ખબર, પણ મારા મનમાં એ સવાલ આવ્યો છે કે તમે જ્યારે ઘર બનાવો છો, તમે સ્વિમિંગ પુલની વાત કરી કે ક્યાં રાખવું વધારે સારું છે જો કરવું છે તો, પાણીના સ્ટોરેજની આપણે વાત કરી. ઘણા લોકો એવા હોય કે એને શો માટે એવા નાની એવી જગ્યા બનાવે કે જ્યાં પાણી રાખશે એવું વિચારીને બનાવ્યું, પણ પછી એ ભરતા નથી, એને એ છોડી દે છે. સ્વિમિંગ પુલ બનાવ્યું, સ્વિમિંગ પુલમાં પણ પાણી નથી ભરતા, એને છોડી દે, તો એ નુકસાનકારક કે કોઈ રીતે અસરકારક ખરું?
યસ, તમે પાણીના ઝોનમાં પાણીની જગ્યા બનાવી અને ત્યાં પાણી ભરીને નથી રાખતા, એટલે ક્લિનિંગ માટે તમે ખાલી કરો અને તમે એ કરો, મેન્ટેન કરો, that's fine.
જી. હમ
પણ કન્ટિન્યુઅસલી તમે બનાવી દીધું, હવે તમને કંટાળો આવે છે એને મેન્ટેન કરવાનો યા સમહાઉ વોટ્સએવર રીઝનના લીધે તમે પાણી નથી ભરીને રાખતા, સો એવું નહીં કરવું જોઈએ. જે વસ્તુનું સ્થાન જે વસ્તુ માટે છે અને તમે ત્યાં એ વસ્તુને રાખતા જ નથી. હવે ઇન કેસ તમે વાસ્તુને બેલેન્સ કરવા માટે ત્યાં આગળ સ્વિમિંગ પુલ બનાવ્યો હોય અને વોટર એલિમેન્ટનું હોવું ત્યાં જરૂરી છે, અને તો પછી તમે વોટર એલિમેન્ટ રાખો જ નહીં, ખાલી રાખો, સુકાઈને રાખો, તો એ તમને પ્રોબ્લેમ કરશે. યા તો તમે બનાવો જ નહીં અને બનાવો તો તમારે એને પ્રોપર મેન્ટેન કરવું પડે.
તમે કહ્યું કે મોટા સ્ટોરેજની અસર થતી હોય છે, તમે માટલું કઈ દિશામાં મૂક્યું એ કદાચ એટલું મેટર નથી કરતું. આ પણ ખૂબ નાની વાત છે, પરંતુ કારણ કે રંગ પણ બહુ મેટર કરતો હોય છે. જ્યારે આપણે પીવાનું પાણી કોઈક જગ્યાએ રાખીએ છીએ, માટલું છે તો બરાબર છે, હવે એમાં બી હવે જાત જાતનું બધું અલગ અલગ કલર્સ ને બધું નીકળી ગયું છે. તમે પાણીની બોટલ્સ જે રાખો છો એમાં પણ હવે ઘણું બધું અલગ અલગ નીકળી ગયું છે. કેટલાક લોકો પ્લાસ્ટિકમાં રાખે છે, કોઈ સ્ટીલમાં રાખે છે, કોઈ ગ્લાસમાં રાખે છે. એ પણ અસર કરે વોટર એલિમેન્ટના સંદર્ભમાં અને રંગના સંદર્ભમાં.
મોસ્ટલી મેં બાળપણથી મારી જેટલી બી સ્કૂલિંગ ટાઈમથી લઈને અત્યાર સુધી માટલા જોયા છે, યા તો આપણા જે માટીનો કલર હોય એ અને યા તો વ્હાઇટ કલરના આવે, સ્પેશિયલી આપણે ઉનાળામાં યુઝ કરતા હોય, ઠંડક થાય એટલા માટે આ બે કલરના યુઝ કરો તો વધારે હિતાવહ છે.
હમ હમ
કલર માટે સ્પેશિયલી વાત કરીએ, તમે વાત કર્યું કે પાણીની બોટલમાં તમારે શું ધ્યાન રાખવાનું. પ્લાસ્ટિક રાહુ છે, એટલે પ્લાસ્ટિકને જેટલું બી દૂર રાખો એટલું વધારે સારું. ધાતુઓનો ઉપયોગ કરો એટલે પ્યોર ધાતુનો ઉપયોગ કરો તો વધારે સારું. તાંબાનો ઉપયોગ કરી શકો છો, ચાંદીનો ઉપયોગ કરી શકો છો, બરાબર, છેલ્લે લાસ્ટમાં સ્ટીલનો ઉપયોગ કરી શકો, પછી કાચનો ઉપયોગ કરી શકો છો, પણ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવો જોઈએ. એટલે જે લોકો પ્લાસ્ટિકની બોટલમાં બી પાણી પીવે છે, યા તો ઘરમાં બી પ્લાસ્ટિકના ગ્લાસ હોય છે, યા તો ઓલવેઝ એ પ્લાસ્ટિકનો જ વધારે યુઝ કરતા હોય, મેલામાઇનની થાળી હોય ગઈ, યા તો પછી ઘરમાં રૂટીનમાં બી એ લોકો આવી રીતે યુઝ કરતા હોય, એ લોકોને હેલ્થમાં ઇશ્યુ થશે. એટલે જ પહેલાંના જમાનામાં તાંબાની, કાંસાની, ચાંદીની થાળીઓ યુઝ થવામાં આવતી હતી અને ના હોય તો માટીની, જે બધા ઘણા લોકો માટીના વાસણોમાં બી ખાતા હતા, રાઈટ?
જી.
સો આ જે નેચરલ વસ્તુ છે એ તમારા બોડી માટે ખૂબ જ ઉપયોગી છે, પણ હું પ્લાસ્ટિક માટે એડવાઇસ કરવા માટે ના પાડીશ, કારણ કે રાહુ સાથે જોડાયેલું એલિમેન્ટ છે.
આપણી સાથે રાજકોટથી એક કોલર જોડાયા છે. હલો.
હલો.
હાજી,
જી, શું સવાલ છે આપનો?
મારો સવાલ એ છે, અમારી પાસે વડીલોપાર્જિત મકાન છે રાજકોટમાં સારી સોસાયટીમાં, અને એ બંગલો છે, બંગલાને હવે ફેરફાર થઈ શકે એમ નથી.
જી.
પણ મેં સાંભળ્યા આપના બે ત્રણ પ્રોગ્રામ, પણ એમાં ઈશાન ખૂણામાં અમારે જે તે સમયે કમ્પાઉન્ડમાં ઈશાન ખૂણામાં ટોયલેટ કરેલું અને હવે એ ટોયલેટને અમે લોકો યુઝ કરતા નથી, તો ત્યાં પાણીનું કોઈ સાધન બનાવવું અથવા એને તોડી નાખવું કે કેમ?
ઈશાન ખૂણામાં ટોયલેટની વાત છે. જી.
સો ઈશાન ખૂણામાં ટોયલેટ અને કિચન એ બંને બહુ મોટો વાસ્તુ દોષ ક્રિએટ કરે છે, એટલે એને તમારે જેટલું બને એટલું જલ્દી કાઢી નાખવું વધારે સારું. હવે ઈશાન ખૂણામાં ટોયલેટ છે તો ખાલી ટોયલેટનું જે જંકશન છે એ કાઢવાનું છે. વર્સ્ટ ટુ વર્સ્ટ કેસમાં તમે ત્યાં આગળ નહીં શકો છો, બરાબર? અગર પોસિબલ હોય તો તમે આખા બાથરૂમને જ કાઢી નાખો તો ખૂબ જ સરસ છે. ત્યાં આગળ તમે યસ વોટરનું કોઈ લાઈક એનું નાનું પોટ બનાવવો હોય યા તો કોઈ વસ્તુ માટે, અથવા તો નીટ એન્ડ ક્લીન રાખો. ત્યાં આગળ ગ્રીનરી કરી શકો છો, પ્લાન્ટેશન કરી શકો છો. પ્લાન્ટ્સ બી મોટા મોટા હેવી પ્લાન્ટ્સ નહીં મૂકવા. ઘણા લોકોને કહીએ પ્લાન્ટ્સ મૂકી દેવા તો મોટા મોટા જે કુંડા આવતા હોય છે હેવી એ મૂકી દે છે, તો નોર્થ ઇસ્ટમાં ક્યારે બી ભારે કુંડા નહીં મૂકવામાં આવે, લાઈક એનો બેટર છે તમે એને અવોઇડ કરો. અને કિચન એટલે ગેસ સ્ટવ છે તો ગેસનો સ્ટવ નોર્થ ઇસ્ટમાં નહીં હોવો જોઈએ. કિચન રાખી શકો છો, ગેસને બીજે ક્યાં આગળ શિફ્ટ કરી શકતા હોય તો યસ. એટલે તમારે નોર્થ ઇસ્ટમાંથી બાથરૂમ અને ગેસનો સ્ટવ આ બંને માટે ખૂબ જ મોટી મનાઈ છે અને આ બહુ જ મોટો વાસ્તુ દોષ ક્રિએટ કરે છે. આના ગમે તેટલા સોલ્યુશન કરવામાં આવે, વિધિ કરવામાં આવે, પિરામિડ મૂકવામાં આવે, એને બેલેન્સ બી કરવામાં આવે તો બહુ બહુ તો ટેન પર્સન્ટેજ એનો ફરક પડશે, બાકી નાઇન્ટી પર્સન્ટેજ એના નેગેટિવ ઇફેક્ટ તમને બોડીમાં, શરીરમાં, તમારા જીવનમાં જોવા મળશે.
મોનાલીબેન, સમયની મર્યાદા છે, આપ આવ્યા અને માહિતી આપી એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, આવતા સપ્તાહે એક નવા વિષય સાથે વાસ્તુ નથી અમસ્તું કાર્યક્રમમાં મળીશું અને વાસ્તુ સાથે જોડાયેલી ઘણી બધી જાણકારી મેળવીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.